જંબુસર નગરમાં દબાણ હટાવ ઝુંબેશ યથાવત, સતત આઠમા દિવસે પણ દબાણોનો સફાયો. રમઝાન માસને લઈ વેપારીઓની ખાસ અપીલ. જંબુસર શહેરમાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા અને રસ્તાઓ ખુલ્લા કરવાના હેતુથી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલી દબાણ હટાવો ઝુંબેશ આજે સતત આઠમા દિવસે પણ જારી રહી હતી. એસટી ડેપોથી નગીના મસ્જિદ સુધીના માર્ગ પર તંત્ર દ્વારા કડક હાથે કામગીરી કરવામાં આવી રહી છે. આજરોજ નગરપાલિકાની ટીમ દ્વારા અહેલે હદીસ મસ્જિદથી નગીના મસ્જિદ સુધીના માર્ગ પર કાચા પાકા દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન જંબુસર નગરપાલિકા ચીફ ઓફિસર પંકજ નાયક, દબાણ શાખાની ટીમ તેમજ સિટી સર્વે કચેરીના શિરસ્તેદાર ગૌરાંગભાઈ શાહ, મેન્ટેનન્સ સર્વેયર સુસ્મિતાબેન સહિતનો કાફલો ઘટના સ્થળે હાજર રહ્યો હતો. સર્વેની ટીમ સાથે રહીને માર્ગ પરના નડતરરૂપ દબાણો દૂર કરાયા હતા. એક તરફ પાલિકાની કડક કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે બીજી તરફ નગરના અગ્રણી સઈદભાઈ મલેક દ્વારા તંત્રને માનવીય અભિગમ અપનાવવા અપીલ કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં પવિત્ર રમઝાન માસ આવી રહ્યો છે. તહેવારોના સમયે જો આ રીતે દબાણો દૂર કરવામાં આવશે તો નાના મોટા વેપારીઓને ધંધા રોજગાર પર ખૂબ મોટી આર્થિક અસર પડશે. તેથી નગરપાલિકા તંત્રને વિનંતી છે કે રમઝાન માસ પૂર્ણ થયા બાદ આ ઝુંબેશ ફરી શરૂ કરવામાં આવે. પાલિકાની આ સતત કામગીરીને કારણે એસટી ડેપોથી નગીના મસ્જિદ સુધીનો મુખ્ય માર્ગ હવે મોકળો દેખાઈ રહ્યો છે. જો કે વેપારીઓની રજૂઆત બાદ તંત્ર આગામી દિવસોમાં કામગીરી ચાલુ રાખશે કે વિરામ આપશે તે જોવું રહ્યું.
જંબુસર નગરપાલિકા તરફથી જે દબાણ ઝુંબેશ શરૂ થયેલું છે, ડેપો વિસ્તાર સંપૂર્ણ પૂર્ણ થયું. દુકાનદારોથી લઈને બધી પડજાથી માંડીને બધાએ સહકાર આપ્યું છે નગરપાલિકાને. શાંતિપૂર્વક દબાણ દૂર થયું છે અને અમારી અપીલ હવે નગર જંબુસર પ્રાંત સાહેબ તથા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, એન્જિનિયર સાહેબ બધાને અપીલ એટલી જ છે કે દિવાળી પ્રવર્તે આ દબાણ ઝુંબેશ બંધ કરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ તહેવારો ઉજવ્યા હતા. એવી જ રીતે આ આગામી દસ દિવસ પછી રમજાન શરૂ થાય છે. રમજાન શરૂઆતની અંદર હવે દબાણ ઝુંબેશ જે છે તે પૂર્ણ કરવામાં આવે, પછી રમજાન ઈદ પછી જે કંઈ બી બચેલું કચેલું હોય તે શરૂ કરે. તે બાજુ શું કે આ બાજુ શું એવું અમને કંઈ નથી. એક રમજાન પવિત્ર માસ છે, તેમાં હવે દબાણ ઝુંબેશની પ્રક્રિયા બંધ કરવામાં આવે. અમે પૂરો સાથ સહકાર આપીશું.